એટલે આપણે દવા બધું લઈ લઈએ તો હાથ હોય ને ઇન્જેક્શન ઠોકી દીધું. ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં ને? આપણો લોકો તો બધા મજામાં જ હોય. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. મસ્ત દિવસ પણ ઉગી ગયો છે. પહેલાં તો આપણે મસ્ત નાસ્તો કરી લઈએ અને પછી આપણે જવાનું છે દવાખાને, કારણ કે એને શરદી થઈ ગઈ છે અને થોડું ચામડીની છે ને દવાખાને લેવાની છે ને, આપણે દવાખાને જતા આવીએ અને દવા લેતા આવીએ. પહેલાં આપણે નાસ્તો કરી લઈએ. ફાઇનલી આપણે મસ્ત રેડી થઈ ગયા છીએ ને માથું પણ થોડું થોડું ઓળ લીધું. હવે આપણે ફાઇનલી દવાખાને પહોંચી જઈએ, ત્યાં દવા લઈએ, પછી એને આગળનું બ્લોગ કન્ટિન્યુ કરીએ. ગણપતિ બાપાના મંદિરે દર્શન કરવા આવ્યા હતા, કારણ કે એને હતા હું કેસવારી ઘડે નાખીએ. અત્યારે ક્યાં આવ્યા હતા દર્શન કરવા. ફાઇનલી આપણે દવાખાને પહોંચી ગયા હતા. મંદિરે દર્શન કરવા ગયા હતા ગણપતિ બાપા. કેસમાં આની ઘણી બધી ભીડ હતી ને એટલે મોડું થતું હતું. મંદિર દર્શન કરતા અને બધું દવાખાનામાં ભીડ ખૂબ બધી આવી છે. ફટાફટ એને આપણે દવા લઈ લઈએ, પછી જઈએ સીધા ઘરે. એટલે એને આપણે દવા બધું લઈ લઈએ તો અત્યારે હાથ હોય ને ઇન્જેક્શન ઠોકી દીધું. ઇન્જેક્શન દીધું અને લોહી કાઢી હતું અને રિપોર્ટ કરાવે. હવે ને હાલના ચાર વાગે રિપોર્ટ લેવા આવવાનું છે. તો ફાઇનલી ને આપણે નવ વાગે દવાખાને ગયા હતા ને અત્યારે જો અગિયાર વાગી ગયા. બે કલાક દવાખાનામાં પેલા ગણપતિ બાપાના મંદિર દર્શન કરવા ગયા હતા અને ઉંમર જ્યાદા ટાઈમ વધ્યા કેટલા, ખાલી એક વાગ્યા, ખાલી બે કલાક વધ્યા. અને કેટલા બાર વાગે રિપોર્ટ લેવા જવાનો છે કાં તો હોય ને ચાર વાગે, કારણ કે ડૉક્ટર ને એક વાગે પહેલાં ખાવા જાય, સાડા બાર વાગે પછી ખાવા જતો રહે અને પછી ચાર વાગે સેટ આવે. તો રિપોર્ટ લેવા જવાનો બાકી પડ્યો હોય અને કેટલું બધું ખબર હે, આટલી બાટલી ભરીને તો લોહી મારે ને શરીરમાંથી કાઢી દીધું છે કે લોહી હે જ નહીં, તો પણ કાઢી દીધું. કાંઈ વાંધો નહીં, લોહી તો કાઢી દો, રિપોર્ટ લેવા જવાનો થશે. ફાઇનલી ગશે ને જો ચાર વાગવા આવ્યા એટલે આમ તો સાડા ત્રણ થયા હે. તો આપણે ને હવે દવાખાને જઈએ અને રિપોર્ટ લેવા જવાનો. તો મમ્મી તો રેડી થઈ ગઈ છે, તો આપણે સીધા દવાખાને જઈએ અને રિપોર્ટ ને દવા જે લેવાની હોય ને એ બધી બાકી તો લેતા આવીએ અને પછી જઈએ આપણે ગણપતિ મંદિરે. તે સાફ સફાઈ પણ બધું બાકી પડ્યું તો ત્યાં આગળ પણ ચાલુ છે, તો આપણે વહેલા જઈએ, વહેલા ટાઈમસર આવતા રહીએ. તો હાલો ફટાફટ જઈએ. તારે ઘરે વહી આવ્યા જો ખાલી દસ કેટલા પાંચ વાગી ગયા. જો ખાલી ને દસ રૂપિયાની દવા લેવાની હતી ને દસ રૂપિયા ખાલી દસ રૂપિયા થયા કે રિપોર્ટ ને બધું થઈ દસમાં દવા હારું ને ખાલી દોઢ કલાક એને લાઈનમાં ઊભા રહ્યા અને દવા લીધી. વિચાર કરો કે ખાલી દસ રૂપિયાની દવા હારું આટલી બધી એને મહેનત કરવી પડે. તો વાંધો નહીં, અત્યારે નવ પાંચ વાગ્યા છે, તો હવે થોડી ઘણા આરામ લઈએ અને પછી આપણે જઈએ ને એમાં સાફ કરવા. એને અત્યારે નાસ્તો બહાર લેવા જવાનું થઈ ગયું ને લેવા જવાનું મારે જ ખાવો છે. આપણે બહાર ફ્રેન્ચ ફ્રાય લેવા જવાની છે ને, આપણે ત્યાં દ્વારે જઈને લેતા આવીએ. તાર દુકાને જઈને આવ્યો, અત્યારે લઈને આવ્યા મસ્ત નાસ્તો ફ્રેન્ચ ફ્રાય લેતા ગયા અને ત્યાં દુકાને તમારો વ્યૂ મળી ગયો છે. તો ત્યારે મસ્ત આપણે નાસ્તો કરીએ. જો હા પણ તો થઈ જવા જાય ફાઇનલી. પછી આપણે જઈને મંદિર સાફ કરવા. ફાઇનલી આપણે ને મસ્ત ને ફ્રેન્ચ ફ્રાયનું અનબોક્સિંગ થઈ ગયું છે. ફટાફટ આપણે નાસ્તો કરીએ પછી જઈએ ત્યાં આગળ બધું સાફ સફાઈ કરવા બધું બાકી પડે તો ત્યાં આગળ સીધા પહોંચી જઈએ.
આપણે તો આવી ગયા, આપણે આયા ને પેલા તો બધાને પોતપોતાની રીતે કામ કરવાનું ચાલુ પણ કરી દીધું. અડધું તો સાફે થઈ ગયું. તો આપણે હવે ખાલી ને આ બધું રહ્યું બોવારવાનું રહ્યું છે અને આ પાણી છાંટી દઈએ ને પછી બધું થઈ જાય કમ્પ્લીટ. ના જો આ લોકો હે ને મારા પેલા આયા પેલા ચાલે ને બધું કરી દીધું. આ જીગરભાઈ, પેલો પ્રકાર, પેલો લાલુ, ભાવાભાઈ, આ છે ધવલભાઈ ને આ છે અમિતભાઈ. તો પેલા આપણે પણ આપણું ફટાફટ કામ ચાલુ કરી દઈએ અને પછી આગળનો બ્લોગ કન્ટિન્યુ કરીએ. ફાઇનલી ને આપણે બધું મસ્તીનું પાણી બાણી છંટાઈ ગયું. જો બધીનું મસ્તીનું પાણી છંટાઈ ગયું અને જો ગણપતિ બાપાને મસ્તીનું બધું સાફ પણ થઈ ગયું. આટલે પણ સાફ કરી દીધું. આટલે જો ધોયું નથી આ વખતે, કારણ કે એને ધીરે ધીરે ધોવાને ને બધું પાણી રબડું થતું ને એટલે ધોવાનું રહેવા દીધું. અને આટલે મસ્તીનું કચરો વાળી દીધો, અંદર પણ સાફ કરી દીધું અને આ બધું મસ્તીનું સાફ કરી દીધું. અને જો બધા ઊભા છે ને આટલે જે પેલા ને પ્રસાદી વેચવાના ટાહણા રહ્યા ને એ તો હાથ સાફ કરેલા અને આ બધું મસ્તીનું પાણી છાંટીને મસ્તીનું કરી દીધું. તો હવે ને રાતના ડીજે હવે ગોઠવાના હશે, કારણ કે આ તો છ વાગ્યા પછી, એટલે સાત વાગ્યા પછી કે આઠ વાગે ગોઠવે છે, એ તો ગોઠવી નાખશે એ લોકો. હવે આપણે છે ને મસ્તીનું એન્જોય કરીએ.
મને આવડતી નહીં. તને આવડે લાલા? માથી ચાલ બાપ.
ફાઇનલ છે ને બધું મસ્તીની સાફ સફાઈ પણ થઈ ગઈ. હવે આપણે ઘરથી નાહીને ધોઈને મસ્ત દીવાબત્તી કરી દઈએ. અને સામે શંકર ભગવાનને તને આરતી થાય રહી, ઊંઘમાં દર્શન કરતા આવીએ. જો કરતા મસ્તીનું ગણપતિનું બધું મસ્ત લાઇટ વેટિંગ ચાલુ કરી દીધી છે. અને જો મસ્તીનું હોય ને ઓલું ફોટા વોટાનું મસ્ત અખંડ દીવો પણ ચાલુ કરી દીધું. હવે ને આપણે નાહીને મળીએ સીધા. ફાઇનલી નાહી ધોઈ મસ્તીના રેડી થઈ ગયા. અને જો દીવાબત્તી કરવાની હતી ને એ પણ મસ્તીની દીવાબત્તી કરી નાખી. શંકર ભગવાનના મંદિરે જવાનું હતું ને એમાં પણ આપણે છે ને ફટા જઈને આવતા રહ્યા. હવે મસ્ત નાહી નવા મસ્ત ફ્રેશ કપડાં પહેરીને પેલા આપણે મસ્તીના દિયારું કરીએ અને પછી પાછા ગણપતિ ત્યાં જઈએ. એને આપણે ગણપતિ બાપા મંદિરે પહોંચી ગયા. જો મસ્તીના દર્શન થઈ ગયા છે. અને જો મસ્તીનું બધું ડેકોરેશન જો આમ થઈ ગયું,
आई मैं तो आई नजारों के अनजाने के जहां।
બધો કાર્યક્રમ પતી ગયો છે ને જો તો બધા રવાના થઈ ગયા. હવે આપણે બધાને કેમ્પે જવાનું છે. ફાઇનલ
ફોન પહાડ દી નખાય. વિલોગ બનાવે.
જો નાસ્તો કરવા મળે, જો ચટણી છે, ભજીયા છે, અને જો બધા ઉપપ્રમુખ છે અવિનાશ, વિશાલભાઈ, અમિતભાઈ. ફટાફટ આપણે નાસ્તો કરીએ, પછી જાય કેમ્પમાં નાચવા. ફાઇનલ છે ને બે વાગ્યા ને બે વાગે આપણે ફાઇનલ ઘરે પહોંચી ગયા. જો બધે ચારીકો, જો બધે બધા ને અંધારું છે, જો કોઈ દેખાતું નથી. તો હે ને હવે હે ને આ બ્લોગ તમને જો પસંદ આવ્યો ને લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં માટે જય હિન્દ, જય ભારત અને જય માતાજી.